શહેરની ભાદેવાની શેરીમાં 20 કિલો વાયરની ચોરી કરનાર બે મહિલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. BHAVNAGAR શહેરના ભાદેવાની શેરી મનીષા બિલ્ડિંગમાં અતુલ સેલ્સ નામની દુકાન ધરાવતા અતુલભાઈ રમેશચંદ્ર વજાણીએ ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે તેમની દુકાનની બહાર ઓટલા પાસે રાખેલ 20 કિલો જેટલો કોપર વાયર કિંમત રૂપિયા 21,500નો કોઈ અજાણી બે મહિલા ચોર ચોરી કરી લઈ ગયા હતા. જે અંગેની ગંગાજળિયા પોલીસે તપાસ કરતા અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા જેમાં બે મહિલા ચોર કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ અંગે પોલીસે બંને મહિલા ચોરને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી.